જો મિત્રો, અમે દેશી કપડાં પહેરી લીધા છે. લુગડા કપડાં બધું કહેવાય. સિયા રૂગા દાંત કાઢે છે. તો કહો મને, કોમેન્ટ કરો કેવી લાગુ છું દેશીમાં. અમારી છોકરી નાનકડી દેશી. જો અમારી છોકરીને.
એ તારી નહીં આવે.
અમારી ભાણકી હે, ભાણી. આરતીની છોકરી હે.
તારી છોકરી.
આ મારી છોકરી હારી, મારી છોકરી હારી. છોકરા રમે હેરા આ બાજુ. આરતી, મહેમાન આયા. વાંધો નહીં, એમ આ જાઓ, तुम्हारा इंतजार हो रहा है. એવું હે, એવું હે, એવું. ઘાઘરો પહેરી લીધો, દેશી પહેરી લીધા હોય તો આવો. મિત્રો, કોઈ હસતા નહીં, કેમ કે અમે પહેલી વાર પહેર્યા છે ને એટલે અમને હસવું આવે છે. કોમેન્ટ કરજો. મેં ભરેલા પહેર્યા છે ને આરતીએ વગર ભરેલા પહેર્યા છે.
સાદા છે.
એને સાદા જ ગમે વધારે.
આ મારી લાડલી મારી.
હા, એને ચૂની ના મળી તો આ ચૂની લઈ લીધી.
અસલ હે નહીં?
હાલો, તો હવે કી બાજુ જવું? ખેતરમાં જવું?
ખેતરમાં વીડિયો બનાવી.
તો ઇન્સ્ટાગ્રામમાં વીડિયો બનાવે છીએ અમે, તો જોજો તમે. jayshree thakor છે આઈડીનું નામ. ઓકે, બાય. અને લાઈક અને કોમેન્ટ કરી નાખજો અને સબસ્ક્રાઈબ, નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
અરે કેમ હે?
બરોબર નહીં લાગતું ને?
વાલી મત છે.
જો મારા સાસુના કપડાં છે.
એમાં ઠેકડે હેરી.
મિત્રો. હે, ફોટા પડાવીએ છીએ. ભત્રીજો પાડે છે ફોટા. ક્યાં ગયો? કેવું લાગે આરતીબેન તમને કપડાં પહેરે?
કપડાં તો બહુ વરવા નરવા મજા આવે હેરી, હાડી કરતા ડ્રેસ કરતા તો.
સીવડાવા હે ને હવે?
હા.
દેશી લુગડા પહેર્યા ને બધા પડાવવા મંડી ગયા. જો.
અરે નિયો નિયો એ વિરાટ.
છોકરા ભેગા ભેગા આવી ગયા.
ઓલે અહીંયા હાથે.
અમારા કરતા તમારા છોકરાને ઘણો શોખ છે. હા.
વેલું નો મોબાઈલ મસ્ત હે વેલું.
Samsung Galaxy 26.
આ ચશ્મા બસમા કેના હે?
પપ્પાના.
ચશ્મા પહેરીને ફોટો પડી લેતો લેતો ધીરુ.
આરતી માસી, Samsung Galaxy 26.
હે હે વેલું, આ મોબાઈલ ખુલતો હશે ને?
કોઈ મારો.
હે, ભૂંડા લાગે હે ધીરુ.
ડબલ ટેકા.
તારો જ મોબાઈલ હે ને?
બાડા જેવા લાગતા હશે નહીં?
મારા ક્યાં પાડે?
હા, પડ્યા તે.
તારા મોબાઈલમાં ક્યાં પાડે?
તે તો આ કેવા લાગે?
અત્યારે આવશે.
અમારી છોકરાને બિલ્લી ઘણી ખબર કહો. જો.
મારો દીકરો શેડારો ચેવો આવ્યો હોય.
કેવો આવે? સારો આવે?
તું બે વસે બેઠા.
પેલા તમે આમ કેમ કરો છો?
બસ.
માથે બેસી જાવ.
મેં કીધું
રાખજે તો કાઢીને નાખજે. શું કરે?
માથે બીજે માથે.
કાઢી નાખી.
તો આન માથે બેસી જાવ.
હવે ચાવી હવે આટલા ઘણા છે.
બસ થઈ ગયા. દેખાય ને એટલે હા મુડાય.
Thank you, thank you. હાલો, મૂકી દેજે.
આ તો કાઢ નાખી
એ
કાઢવા હાટુ તો પાડ્યા બિચારા.
ભરે એટલે રવાડ્યા હે.
તો તો હું અહીંયા ઠેકડા ના.
હે.
આ બધા સી એ વિરાટ.
ચશ્મા દે.
એ વિરાટ, આ ચશ્મા મૂકી દે મારો દીકરો. હું અહીંયા ડાયો માર મમ્મીનો દીકરો નહીં. ખાલી શેટી માથે મૂકી દઉં, હું લઈ લઈશ.
શેટી પાસે નહીં, અહીંયા રાખી.
ચાક અહીંયા જતા રહીએ પરા.
નાન જેવું કરે હેરી ન્યાનથી.
જો, ઓ અહીંયા મારા સસરા બેઠા છે, દિયર છે ને મારા હસબન્ડ છે, ભત્રીજો છે ને આ છોકરાઓ બધા અમે ફોટા પાડી લીધા છે દેશી પહેરીને ને આ છોકરા બધા આમાં પેલા માથે ચડી ગયા. બસ ગયા બચ્ચા લીધા.
આ બધું
આયા ને કાઢી.
જસી હે.
જો આધ્યા, આધ્યા લાડવા ખાવા જાય હે. આધ્યા ભત્રીજાની છોકરી છે.
હાલ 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 હાલ, જઈએ લાડવા ખાવા જઈએ. હાલ હાલ, મારો ભેગા હાલ જઈએ. હાલ ને હાલ, આપણે વિડીયો બનાવશી. હાલ હાલ. અમારી પોતરી છે, જો કેવી અસલ ગોલ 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 ગોઠિયો.
આરતી ને પોતરી.
મારી પોતરી, મારી પોતરી, મારી પોતરી.
તમારી પોતરી તમારે રહેતી નહીં આરતી બેન. કેવા લાડી હો, આખે પોતરીને રાખતા જ નહીં તમે.
લાડકી નથી રાખતી, ઘણા દિવસે આવું હોય એટલે.
ઓ જાય જો.
ભાગી.
ઓ જાય.
ઓ સાહેબ.
આ હું પહેર્યું હે?
દાદીને ઘાઘરો પહેરે જો તો અસલ લાગે.
કેવી ને તો ઓહો હો.
કેવો લાગે હે?
કેરી આ હું પહેર્યો?
લાગે?
દાદીને ઘાઘરો પહેર્યો એમ કે.
હા, એ દાદી ઘાઘરો પહેર્યો, દાદીને ઘાઘરો પહેર્યો.
તેડો નહીં એને, તેડો નહીં, રેડી મૂકી દો.
એમાં.
હાલો મિત્રો, લાઈક કોમેન્ટ કરી નાખજો અમારા યુટ્યુબ ચેનલમાં. જય માતાજી.